હળવદ મોરબી માળિયા ચોકડી પાસે બ્રહ્માણી 3 નંબરની પેટા કેનાલમાં ગેરકાયદેસર બાંધકામ છે. અનેક વખત રજૂઆતો છતાં જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. કેનાલ પર ખાનગી બિલ્ડરો દ્વારા આવવા જવા માટે નાલું બનાવીને ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવતા રોષની લાગણી જોવા મળી રહી છે. કોઈપણ જાતની મંજૂરી વગર કેનાલ પર બાંધકામ શરૂ કરવામાં આવતા આજુબાજુના રહીશો અને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાનગી બિલ્ડરોને આવવા જવા માટે રસ્તો મળી રહે તે માટે કેનાલ પર નાલું બનાવવામાં આવે છે. બ્રહ્માણી, સિંચાઈ અને નર્મદા વિભાગના અધિકારીઓને રજૂઆત કરાતા બંને વિભાગ દ્વારા એકબીજા પર ખો દેવામાં આવી રહી છે. અમારા વિભાગમાં આવતું નથી તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહ્યું છે.
આ બાબતે હું એટલું જ કહીશ કે જે અમે જે આપણે ધાંગધ્રા બ્રાન્ચ છે એના નીચેની જે વિસ્તાર છે એ આપણે 19/3/2012માં આ કેનાલો છે અમે છે એ નર્મદા વિભાગને સોંપી દીધેલી છે. એટલે હાલ અત્યારે જે આ બાંધકામ થઈ રહ્યું છે એ જગ્યાએ 3 નંબરની શાખામાં કે જે અમે નર્મદા વિભાગને સોંપી દીધેલી છે એ જગ્યા પર છે.